કેમ છો મારા ભાઈઓ? ફરી એકવાર તમારું આપણે બધાની આ યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત છે. દોસ્તો, ગેનીબેન ઠાકોર અને અરવિંદ ભુવા વચ્ચે હમણાં જોરદાર વિરોધ ચાલી રહ્યો છે અને દરરોજ નવા નવા વિરોધો વધતા જ જાય છે. દોસ્તો, અરવિંદ ભુવાને કાળુ ભુવાની મેલડી તરીકે પણ ઓળખવામાં આવે છે. દોસ્તો, થોડા સમય પહેલાં કાળુ ભુવાની મેલડી એટલે કે અરવિંદ ભુવાજીને એક ભાઈએ ઇન્સ્ટાગ્રામની અંદર ચેલેન્જ આપી હતી અને અરવિંદ ભુવાજીને કહ્યું હતું કે તમે કોઈ માતાના ભુવા નથી, તમે ખાલી ધતિંગ જ કરો છો અને આ બધા લોકોને ખાલી ખોટી અંધશ્રદ્ધામાં નાખી રહ્યા છો. અને એ ભાઈની વાત સાંભળ્યા પછી અમને બધાને પણ એવું જ લાગ્યું હતું કે ખરેખર આ બધા ભુવા છે એ ધતિંગ જ કરે છે. મારા ભાઈએ, તમને કેવું લાગે છે તે તમે એકવાર કોમેન્ટની અંદર જરૂરથી જણાવી દેજો. દોસ્તો, અરવિંદ ભુવાનો એક ભાઈ ખૂબ જ વિરોધ કરી રહ્યો હતો અને અરવિંદ ભુવા તેમની ટીમ સાથે એ ભાઈના ઘરે પહોંચી ગયા છે. દોસ્તો, અરવિંદ ભુવાજી ત્યાં જઈને શું કરવાના છે તે જાણવા માટે આપણે એક વીડિયો જોઈ લઈએ, પછી આપણે આ વિડીયોની અંદર આગળ વાત કરીશું.
આજે ભુવાજી અમારા ગામમાં આવ્યા હતા, બરાબર, એક વિવાદને લઈને. એમાં આજે એમની સાથે અમારી મુલાકાત થઈ. અમે ગામના આગેવાનો મળી અને બધું સમાધાન થઈ ગયું છે અને જે વીડિયો હમણાં જે બીજો બનાવ્યો છે એ કોઈએ ધ્યાને લેવો નહીં.
તદ્દન જે કતલખાના વાળો છે એ વિડીયો તદ્દન ખોટો જ છે, બરાબર?
કતલખાના વીડિયો કોઈ ધ્યાને લેવો નહીં.
એમની કોકની વાતોમાં આવીને વિડીયો બનાવેલો છે, બરાબર? એટલે સરપંચ સાહેબ હાજર છે, ડેલિગેટ સાહેબ હાજર છે અને કાળુ ભગતની મેલડી
કોઈએ વિડીયો પર ધ્યાન લેવું
એ વીડિયો પર ધ્યાન
અરવિંદભાઈ
નહીં, કોઈ નહીં.
આપવું નહીં.
ભુવાજી હાજર છે અને બીજી સંખ્યામાં ઘણા બધા ભાઈઓ છે. તો મિત્રો, આ ખોટી વાત હતી અને આ વાતને કોઈએ ધ્યાનમાં લેવી નહીં, કારણ કે એકદમ તદ્દન વાત ખોટી હતી. અને બીજું કે જે ખોટા છે એમને હું જ બહાર પાડું છું. જે ખોટું ધૂણે છે અને ખોટી રીતે લોકોને લૂંટે છે એમને હું બહાર પાડી રહ્યો છું. તમે પણ મારા વિડીયો જોતા હશો.
દોસ્તો, આ વીડિયો જોયા પછી તમને તો ખબર પડી જ ગઈ હશે કે અરવિંદ ભુવાજીએ તેમની ટીમ સાથે જે ભાઈ વિરોધ કરી રહ્યો હતો તેમના ઘરે જઈ અને શું કામ કર્યું છે. આ બધું જોઈને એવું લાગે છે કે ખરેખર અરવિંદ ભુવાજી સાચા છે અને તેઓ સાક્ષાત મેલડીના ભગત પણ છે. મારા ભાઈઓ, કાળુ ભુવાજીનો આ વીડિયો જોયા પછી આપણા બધાને એવું જ લાગે છે કે ખરેખર ગેનીબેન ઠાકોરની વાત એકદમ ખોટી છે, પરંતુ એવું કંઈ છે નહીં, ગેનીબેનની વાત જ સાચી છે. મારા ભાઈઓ, આજનો વીડિયો આટલા સુધી અને આજનો આ વીડિયો અમે સોશિયલ મીડિયાની અંદર મળેલી માહિતીના આધારે બનાવેલો છે, એટલે આ વીડિયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે, કોઈએ મગજ પર લેવું નહીં. અને આજનો વીડિયો આટલા સુધી. આજનો અમારો વીડિયો જો તમને ગમ્યો હોય તો તમે આ વિડીયોને એક લાઇક કરી દો, તમારા દોસ્તોમાં શેર કરી દો અને હજુ સુધી આપણે બધાની આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા આવનારા દરેક વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમારા ફોનમાં આવશે અને તમે અમારો આ વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય હિન્દ, વંદે માતરમ.